સમાચારોની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી, જે અમદાવાદથી મળી રહ્યા છે. અમદાવાદમાં ફરી એકવાર ભવ્ય ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રીસ ડિસેમ્બરના રોજ અમદાવાદમાં ફ્લાવર શો યોજાશે, જેની તૈયારીઓ ઘણા મહિનાઓથી કરવામાં આવી રહી હતી. ફ્લાવર શોને લઈને રિવરફ્રન્ટ ખાતે હાલ તૈયારીઓ ચાલુ છે. વિવિધ કલ્ચર ફ્લાવર શોનું આકર્ષણ આ ફ્લાવર શોની અંદર જોવા મળશે. મુખ્યમંત્રીના હસ્તે આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન કરવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. નોંધનીય છે કે અમદાવાદમાં દર વર્ષે ડિસેમ્બર મહિનામાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે. આ વર્ષે પણ ત્રીસ ડિસેમ્બરે ફ્લાવર શો યોજાશે, જેમાં ખાસ કરીને અત્યારે તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. છેલ્લા બે ત્રણ મહિનાથી જે ફ્લાવર શોમાં ફ્લાવર્સ મૂકવામાં આવે છે, જે નાના નાના ફૂલોના છોડવા મૂકવામાં આવે છે, તેની માવજત પણ કરવાની શરૂઆત કરી દેવામાં આવતી હોય છે. ત્યારે આ વખતે જે ફ્લાવર શો યોજાવાનો છે, જે ત્રીસ ડિસેમ્બરે યોજાશે, જેની તૈયારીઓ રિવરફ્રન્ટ ખાતે શરૂ કરી દેવામાં આવી છે. ફ્લાવર શો રિવરફ્રન્ટ ખાતે થવાનું છે, જેમાં વિવિધ કલ્ચર ફ્લાવર શો જે બનાવવામાં આવ્યા છે, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. મુખ્યમંત્રીના હસ્તે આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન થાય તેવી પણ માહિતી મળી રહી છે. નોંધનીય છે કે અમદાવાદમાં જે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે એ ખૂબ જ ભવ્ય અને વિશાળ હોય છે. ત્યારે હાલ જે ફ્લાવર શોનું આયોજન અમદાવાદમાં ત્રીસ ડિસેમ્બરે કરવામાં આવશે, જેની તૈયારીઓ હાલ શરૂ થઈ ગઈ છે. આપણી સાથે લાઈવ સંવાદદાતા બ્રિજેશ દવે જોડાઈ ગયા છે. બ્રિજેશ, ફ્લાવર શોની તૈયારીઓ કેવા પ્રકારની ચાલુ છે?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે દર વર્ષે ફ્લાવર શોની તૈયારી કરવામાં આવતી હોય છે અને સાથે જ ફ્લાવર શો દર વર્ષે લોકો ખૂબ જ જોવા આવતા હોય છે અને સાથે જ શહેરીજનો ઉપરાંત બહારથી પણ જે લોકો અહીંયા આવે છે તે ફ્લાવર શો અચૂક નિહાળતા હોય છે, જેને કારણે સમય મર્યાદામાં પણ જે છે તે વધારો કરવામાં આવતો હોય છે. આ વર્ષે વાત કરવામાં આવે તો ફ્લાવર શો ત્રીસ ત્રીસ ડિસેમ્બર એ શરૂઆત કરવામાં આવશે, સાથે જ મુખ્યમંત્રી દ્વારા તેની શરૂઆત કરવામાં આવશે. અત્યારે તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે ચાલુ કરવામાં આવી રહી છે. વાત કરીએ તો અત્યારે પણ આ પાછળ દ્રશ્યો છે, વિવિધ જે સ્કલ્પચર છે તે અહીંયા મૂકવામાં આવ્યા છે અને તેમાં અત્યારે જે કહી શકાય કે ફ્લાવર્સ લગાવવામાં આવે છે. કોર્પોરેશનની જુદી જુદી જે નર્સરીઓ છે ત્યાં આગળ ફ્લાવરની જે સારવાર છે અને ખાસ કરીને તેને ઉછેરવાની જે કામગીરી છે તે ત્યાં કરવામાં આવતી હોય છે. અત્યારે વિવિધ જે સ્કલ્પચર ક્યાં ગોઠવવા તેને લઈને માર્કિંગ કરવામાં આવી રહ્યું છે અને સાથે જ ફ્લાવર શોની તૈયારીને લઈને તડામાર જે તૈયારી છે તે કરવામાં આવતી હોય છે. કહી શકાય કે વધુ વિશાળ પ્રમાણમાં આ વખતે જે ફ્લાવર શો છે તે કરવાની જે તૈયારી છે તે તંત્ર દ્વારા કરવામાં આવી છે. દર વર્ષે ફ્લાવર શો નિહાળવા માટે શહેરીજનો ઉપરાંત બહારથી જ્યારે લોકો આવતા હોય છે ત્યારે તેના સમય મર્યાદામાં પણ વધારો કરવામાં આવતો હોય છે. ત્યારે આ વર્ષે પણ કેટલા લોકોને, ખાસ કરીને જુદી જુદી સ્કૂલના બાળકો પણ અહીંયા ફ્લાવર શો ની તૈયારીમાં જોડાતા હોય છે. તો અત્યારે તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે નર્સરીમાં તો ચાલી જ રહી છે અને સાથે જ જ્યાં આગળ ફ્લાવર શો યોજાશે, એટલે કે ઇવેન્ટ સેન્ટર ખાતેથી લઈને રિવરફ્રન્ટ ફ્લાવર પાર્ક સુધીની જે આ ફ્લાવર શો હોય છે તે અત્યારે તેની તમામ જે તૈયારીઓ છે તે તડામાર તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. જી
આ ઉપરાંત બ્રિજેશ, દર વર્ષે જ્યારે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે, અલગ અલગ જે કલ્ચર બનાવવામાં આવતા હોય છે ફૂલોના માધ્યમથી, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બને છે, આ વખતે કઈ થીમ પર આ ફ્લાવર શો યોજાશે અને કેટલા દિવસ સુધી લોકો આ ફ્લાવર શોને જોઈ શકશે?
જી બિલકુલ, હજુ કોઈ પણ જાતનો જે ફિક્સ તારીખ જે છે કેટલા સમયગાળા દરમિયાન તેની છેલ્લી ડેટ સુધી હજી નક્કી કરવામાં આવી નથી, પરંતુ શરૂઆત ચોક્કસ ત્રીસ ડિસેમ્બર થી ચાલુ થશે. શહેરીજનો તેને નિહાળી શકશે. સાથે જ જુદી જુદી થીમ ઉપર દર વર્ષે ફ્લાવર શો આયોજિત કરવામાં આવતો હોય છે. ગત વર્ષની જે થીમ હતી જી ટ્વેન્ટી you ટ્વેન્ટીની થીમ કરવામાં આવી હતી, તો આ વર્ષે પણ અલગ જે થીમ છે તે શહેરીજનો નિહાળી શકશે. વિદેશી જે ફ્લાવર છે તે પણ અહીંયા લાવવામાં આવ્યા છે અને સાથે જ તેની પણ સારસંભાળ કરવામાં આવી રહી છે. તો કહી શકાય કે ફ્લાવર શોની શરૂઆત ત્રીસ તારીખથી જ્યારે થઈ રહી છે ત્યારે જ શનિ રવિનો જે સમયગાળો છે ત્યારે ત્રીસ તારીખે શનિ રવિ વીકેન્ડ આવતું હોય છે ત્યારે મોટી સંખ્યામાં અહીંયા શહેરીજનો અહીંયા આવે તે પ્રકારની આશા કોર્પોરેશનને છે અને દર વર્ષે કોર્પોરેશનને પણ ફ્લાવર શોને લઈને જે કહી શકાય કે એક આવક છે તે આવક વધુ થતી હોય છે. સાથે જ વાત કરવામાં આવે તો જુદા જુદા જે સ્કલ્પચર છે, સંજીવની જે બુટી લઈને જે હનુમાનજી જતા હોય છે તે સ્કલ્પચર દર વર્ષે જોવામાં આવતું હોય છે. વસુદેવ કુટુંબકમનું એક દ્રશ્ય ગયા વખતે આખું સ્કલ્પચર ઊભું કરવામાં આવ્યું હતું. જી ટ્વેન્ટી you ટ્વેન્ટીની જે થીમ જે હતી તે ગત વર્ષે હતી, પરંતુ ચાલુ વર્ષે હવે કઈ થીમ હશે તે હજુ કોર્પોરેશન દ્વારા નક્કી જે કહી શકાય કે બહાર પાડવામાં આવ્યું નથી, પરંતુ શહેરીજનોને તે ખૂબ જ આકર્ષે તેવું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. અને સાથે જ લોકોને પણ એક આતુરતાથી લોકો રાહ જોઈ રહ્યા હોય છે કે જ્યારે પણ ફ્લાવર શો આવે ત્યારે અલગ અલગ અહીંયા સેલ્ફી પોઈન્ટ ઊભા કરવામાં આવતા હોય છે અને જુદી જુદી જગ્યાએથી લાવેલા જે ફ્લાવર છે તેને નિહાળવા મોટી સંખ્યામાં શહેરીજનો ઉપરાંત બહારથી પણ લોકો અહીંયા આવતા હોય છે. જી.
બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે ફ્લાવર શો કે જેનું આયોજન અમદાવાદમાં ત્રીસ ડિસેમ્બરના રોજ આ વખતે કરવામાં આવશે અને તેની તૈયારીઓ, તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વિવિધ જે કલ્ચરલ ફ્લાવર શો છે, તેનું આયોજન કરવામાં આવશે અને ખાસ કરીને મુખ્યમંત્રી આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન કરશે, જે બાદ ખૂબ મોટી સંખ્યામાં લોકો પણ આ ફ્લાવર શો જોવા માટે આવી શકે છે, કારણ કે દર વર્ષ દર વર્ષે જ્યારે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં આવતા હોય છે. ફક્ત અમદાવાદના જ નહીં, અમદાવાદથી બહાર પણ બહારના પણ ઘણા લોકો આવતા હોય છે ફ્લાવર શોને નિહાળવા માટે. અને આ વખતે જે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ જ ભવ્ય અને ખૂબ જ વિશાળ હશે તેવી માહિતી છે. રિવરફ્રન્ટ ખાતે આ ફ્લાવર શો જે છે તે તૈયાર કરવામાં આવશે, જેની તૈયારીઓ હાલ ચાલુ છે. આગળ વાત કરીએ, વધુ એક મહત્વના સમાચાર અમદાવાદથી સામે આવ્યા છે. અમદાવાદથી આ સમાચાર મળી રહ્યા છે, જ્યાં કચરાનો સદુપયોગ કરવામાં આવ્યો.